ભાભર મુકામે જહુ માતાજીની ભવ્ય રજવાડી રમેલ યોજાઈ. ભાભરમાં ઠક્કર સમાજમાં જહુમાની ભવ્ય રમેલ યોજાઈ. ભાભર ખાતે આવેલ જલારામ નગર સોસાયટીમાં જહુ માતાજીની ભવ્ય રજવાડી રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાભર ખાતે જલારામ નગર સોસાયટીમાં આનંદભાઈ ઠક્કરના ઘરે જહુ સિકોતર માની ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં ભુવાજી પધાર્યા હતા અને દરેક ભુવાજીનું કંકુ ચોખ્ખા તિલક કરીને, શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ રમેલમાં ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને દરેક ભુવાજીઓએ આવેલા તમામ ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. જેમાં સવારે હવન, સાંજે જમણવાર અને રાત્રે રમેલ અને બીજા દિવસે સવારે તેલ ફૂલ ચડાવવામાં આવ્યા હતા. ગામે ગામથી ભુવાજીઓ અને ભક્તો મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને ભાવિક ભક્તોએ ભુવાજીના આશીર્વાદ લીધા હતા. જલારામનગર સોસાયટીમાં આવેલ જલારામ મંદિર ખાતે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે રજવાડી રમેલમાં ગાયક કલાકારો ડીજેના તાલે ભાવિક ભક્તો અને ભુવાજીને આનંદમાં જોવા મળ્યા હતા અને રાત્રે ચા પાણી નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રમેલમાં ભાભર નગરજનો સહિત ઠક્કર સમાજના સહિત અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને રમેલનો આનંદ માણ્યો હતો. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.